ત્યારે ભાણિયાઓના સ્વાગત માટે સરસપુર મંદિર તરફથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સરસપુર મંદિર ટ્રસ્ટ તરફથી નિમંત્રણ પત્રિકા આ તૈયાર કરવામાં આવી છે. આ નિમંત્રણ પત્રિકા જે પહેલી પત્રિકા સરસપુર મંદિરે અર્પણ કરવામાં આવી છે. આજથી સૌ કોઈને આમંત્રણ આપવામાં આવશે અને મોસાળમાં ભગવાનના સ્વાગત માટે તૈયારીઓ અને ઉત્સવ મનાવવામાં આવશે.
આ વર્ષે એકસો સુડતાલીસમી રથયાત્રામાં જે રૂડો અવસર આવી રહ્યો છે તેની અંદર આ વર્ષે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી આ પૂનમના બાવીસ છ બે હજાર ચોવીસના રોજ પૂનમના દિવસે અહીંયા આગળ શોભાયાત્રામાં શોભાયાત્રા નીકાળીને એની અંદર ભગવાન ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી અહીંયા આગળ બહુ વાતે ગાતે હાથી, ઘોડા, રથ અને એ સિવાય બેન્ડ બાજાની સાથે અહીંયા વાતે ગાતે અહીંયા મંદિરે બિરાજશે. એમાં પંદર દિવસ ભાણેજ રહેશે ત્યારે એમને અનેક લાવા અને બધું અમે પૂરેપૂરી તૈયારીઓ કરી છે. અને એ સિવાય અહીંયા આગળ અત્યારે હવે જે રથયાત્રાની પહેલા જે અમારી અહીંયા આગળની જે પંદર દિવસ પહેલાની જે તૈયારી છે એની અંદર મંડપનું અને રંગ રોપાણનું પણ કાર્ય અમે શરૂ કરેલું છે. આ વર્ષે જે પત્રિકા અમે છપાવી છે એની અંદર દરેક જે દર વર્ષની જેમ જે અમારે મનોરથના અને ભજનના જે કાર્યક્રમો છે એની સંપૂર્ણ માહિતી પણ અંદર દર્શાવેલ છે.
મોદી થ્રી પોઈન્ટ તૈયારીઓ પૂર્ણ.